કોઈ તમને એવો પરિચય આપે કે હું વહીવટી અધિકારી છું, તો સામેવાળાને પણ આ વાત કહેતા ગૌરવ લાગે. પોલીસમાં કોઈ એવું કહે કે હું વહીવટદાર છું, તો આ વાત ખાનગીમાં કહેવી પડે, કારણ કે પોલીસના વહીવટદાર હોવું એ સારી વાત નથી. આજે આવા જ વહીવટદારોની વાત કરવી છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને એક પત્ર મળ્યો છે. એ પત્રની નકલ અમારી સુધી પણ પહોંચી છે, જેમાં અમદાવાદના વહીવટદાર અને અમદાવાદમાં ચાલતી પ્રવૃત્તિની વાત કરવામાં આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. સરકારની અંદર કેટલીક જગ્યાઓ નક્કી હોય છે, જેમ કે વહીવટી અધિકારી. અમદાવાદ પોલીસ કમિશનરની અંદર કે જેટલા કમિશનરેટ એરિયા છે તેની અંદર જોઈન્ટ police કમિશનર એડમન એટલે કે જોઈન્ટ police કમિશનર વહીવટ એવી પણ જગ્યા હોય છે. એનો અર્થ એવો છે કે શહેર પોલીસની બધી વ્યવસ્થા સંભાળવાનું કામ આ અધિકારીના તાબામાં આવતું હોય છે. પણ એક હોદ્દો એવો છે જે પોલીસમાં ક્યારેય કાયદેસર હતો નહીં, છે નહીં અને થવાનો નથી. આવો એક હોદ્દો છે જેનું નામ છે વહીવટદાર. વહીવટદાર એટલે કોણ? આવી કોઈ જગ્યા નથી, પણ વહીવટદાર એટલે કોઈ પીઆઈનો વહીવટદાર છે, કોઈ આઈપીએસનો વહીવટદાર છે. આમ આ વહીવટદાર જે છે એ આખરે તો એક પોલીસવાળો છે. અને કેમ વહીવટદાર બનાવવામાં આવે છે? વહીવટદાર એ જ પોલીસવાળાને બનાવવામાં આવે છે કે જેની પાસે ખાસ પ્રકારની કુને છે. અને કુને એટલે બુટલેગર સાથે વાત કરવાની, ગુનેગારો સાથે વાત કરવાની અને તેમની પાસેથી વધુમાં વધુ રકમ એકત્રિત કરવાની કુને જે લોકો પાસે છે એમને વહીવટદાર કહેવામાં આવે છે. જ્યારે જ્યારે પોલીસના દરોડા પડે કે દારૂ પકડાય, જુગાર પકડાય, ત્યારે દર વખતે બલીનો બકરો આ વહીવટદારને બનાવી દેવામાં આવે છે. પણ આ વહીવટદાર કોના માટે વહીવટ કરતો હતો તેવું સરકાર પણ પૂછતી નથી કે એન્ટી કરપ્શન બ્યુરો પણ પૂછતું નથી. ખરેખર તો તમે જો વહીવટદારને સજા આપવાના હો તો વહીવટદારની સાથે કોનો વહીવટ કરતો હતો તેને પણ સજા મળવી જોઈએ, પણ તેવું થતું નથી. એક ચોક્કસ જગ્યાઓ છે આ વહીવટદારો માટે. દરેક પોલીસ સ્ટેશનમાં, દરેક ઓફિસોમાં એક વહીવટદાર હોય છે. આ વહીવટદાર પકડાઈ જાય અથવા સરકાર કંઈક કર્યું છે એવું બતાડવાનો દાવો કરે ત્યારે આ વહીવટદારને અમદાવાદની અંદર કે કંપનીમાં મૂકવામાં આવે છે. અમદાવાદમાં પોલીસ હેડક્વાર્ટર છે જેની અંદર હથિયારધારી પોલીસ છે, એમાં એક કે કંપની છે. આ કે કંપનીમાં કામ કરતા પોલીસ કર્મચારીઓને બેંકની બહાર જાપ્તો ભરવાનો હોય છે, કેદીઓને લાવવા લઈ જવાનું કામ કરવાનું હોય છે, એ પણ હથિયાર સાથે. એટલે તમારી નોકરીના 8 કે 12 કલાક જે નક્કી થયા છે તે તમે છોડી શકતા નથી. એટલે કોઈને અપમાનિત કરવો છે, કોઈને સજા આપવી છે તો કે કંપનીમાં મૂકવામાં આવે છે.
આ કે કંપનીમાં ઘણા બધા વહીવટદારો હાલમાં છે. ઘણા વહીવટદારો તો એટલા બધા હોશિયાર છે કે કે કંપનીમાં એમની ફરજ હોવા છતાં તેઓ હજી પણ કેટલાક પોલીસ સ્ટેશનો વહીવટ કરે છે, જેની જાણકારી અમારી પાસે પૂરતા પ્રમાણમાં છે. પણ પોલીસ વહીવટ કરે કે ન કરે તે એક પત્રકાર તરીકે અમારો વિષય એટલા માટે નથી કે જ્યાં સુધી કોઈ ફરિયાદ ન કરે ત્યાં સુધી પોલીસના વહીવટમાં માથું ન મારવું જોઈએ, એવો એક અલિખિત નિયમ અમારો છે. પણ હમણાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ડીજીપી વિકાસ સહાય, એસીબીના વડા શમશેર સિંહને એક પત્ર મળ્યો છે. નામજોગ પત્ર છે. સરકારમાં એવો નિયમ પણ છે કે જો નનામી કોઈ અરજી કરે તો એ અરજીને ગ્રાહ્ય રાખવામાં આવતી નથી. આ પત્ર લખનાર જે માણસ છે એ નક્કી જ પોલીસમાં છે. એણે એવું લખ્યું પણ છે કે હું કે કંપનીમાં ફરજ બજાવું છું, એટલે આ ભાઈ વહીવટદાર રહી ચૂક્યા હશે અને હવે તેઓ કે કંપનીમાં ફરજ બજાવે છે. પણ આ નારાજ છે. આ નારાજ શેના માટે છે? એમનું કહેવું એવું છે, આજે પત્ર લખનાર પોલીસવાળા છે એનું કહેવું એવું છે કે અમદાવાદના ઘણા પોલીસ સ્ટેશન એવા છે જેમાં એમણે ઉલ્લેખ કર્યો છે કે Sola, Chandkheda, Krishnanagar, Dani Limda, crime branch, economic cell વગેરે જગ્યા ઉપર એક ચોક્કસ જ્ઞાતિના લોકોનું પ્રભુત્વ છે. તો આ કઈ ચોક્કસ જ્ઞાતિ છે? તેમના નામ પણ લખ્યા છે, જે નામમાં અમે પડતા નથી, પણ આ જે જ્ઞાતિનો ઉલ્લેખ છે એ જ્ઞાતિમાં એવો આરોપ લગાડવામાં આવ્યો છે કે ચૌધરી જ્ઞાતિના વહીવટદારોનું પ્રભુત્વ છે, ચૌધરી જ્ઞાતિના પોલીસ ઇન્સ્પેક્ટરોનું પ્રભુત્વ છે. આમ તો કહેવાય છે એવું કે જ્યારે કોઈ પોલીસ હવલદાર ખાખી પહેરે એટલે એની નાત જાત ધર્મથી એ પર હોય છે એવું આદર્શ રીતે માનવામાં આવે છે, પણ વાસ્તવિકતા એના કરતાં કંઈક જુદી હોય છે. જેવી રીતના દક્ષિણ ભારતમાંથી કે ઉત્તર પ્રદેશથી કોઈ એક વ્યક્તિ રોજગાર રળવા માટે ગુજરાત આવે ત્યારે થોડા સમય પછી તે પોતાના સાથી સંબંધીને લઈ આવતો હોય છે, એવું જ પોલીસમાં પણ થતું હોય છે. આ પત્ર લખનારનો આરોપ એવો છે કે સિલેક્ટેડ પોલીસ સ્ટેશન, એટલે કે પોલીસની ભાષામાં કહીએ તો મલાઈદાર જગ્યા ઉપર એક જ જ્ઞાતિના અધિકારીઓને અને તેમના વહીવટદારોને મૂકવામાં આવે છે. આ બધાએ એક સિન્ડિકેટ બનાવી છે એવો પત્ર લખનાર આરોપ પણ કરે છે. અને આ સિન્ડિકેટ ક્યાં પછી કોનો ખેલ પાડવો તે બધું જ નક્કી જ કરતા હોય છે. આવી ઘણી બધી વિગતો આમાં લખવામાં આવી છે. એવું પણ લખવામાં આવ્યું છે કે આ જે સિલેક્ટેડ લોકો છે, સિલેક્ટેડ અધિકારીઓ છે, એમની બેઠક સિંધુ ભવન થાય છે, એલિસ બ્રિજમાં એક બિલ્ડરની ઓફિસમાં થાય છે, કર્ણાવતી ક્લબ સામે આવેલી એક જગ્યામાં થાય છે, વગેરે વગેરે વિગતો આ પત્રમાં છે. પણ મૂળ વાત એટલે કે વહીવટદારની જો સરકાર ખરેખર આ વહીવટદારોને નાબૂદ કરવા માગતી હોય તો આ વહીવટદાર કોનો વહીવટ કરે છે તેમને પહેલાં સરકારે શોધવા જોઈએ. આ વહીવટદાર તમને પણ નડતા નથી, મને પણ નડતા નથી, કોઈ ચોક્કસ જ્ઞાતિના ઇન્સ્પેક્ટર આપણને નડતા નથી. હા, એ ઇન્સ્પેક્ટરો કે અધિકારીઓ તેમની ત્યાં ફરિયાદ લખાવવા આવનારને અથવા કે આરોપીને એની જ્ઞાતિના કારણે કરડે તો ચોક્કસ સરકારે તેની સામે કાર્યવાહી કરવી જોઈએ. આમ દરેકનો એક યુગ આવે છે. અત્યારે એવું કહેવામાં આવે છે કે પોલીસમાં ચૌધરીઓનો યુગ ચાલી રહ્યો છે, એટલે ચૌધરીઓને સારી જગ્યા મળી રહી છે. જ્યારે પ્રદીપસિંહ જાડેજા ગૃહમંત્રી હતા ત્યારે દરબાર પોલીસ અમલદારોને અને સ્ટાફને સારી જગ્યા મળતી હતી. હવે કમનસીબી એવી છે કે બ્રાહ્મણોની કે વણિકોની સંખ્યા નાની છે, એટલે તેમને તક નથી મળતી એવી એમની એક ફરિયાદ છે. તો આ પ્રકારની સ્ટોરીઓ પણ તમે માત્ર Navajivan Newsમાં જ જોઈ શકશો. આને હળવાશથી લેવી કે ગંભીરતાથી લેવી એ તો સરકારે નક્કી કરવાનું છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી લખજો, કહેજો, તમારી વાત કરજો. જો તમે પોલીસ કર્મચારી છો તો તમારી ખાનગી વિગતો પણ અમારા સુધી પહોંચાડજો, અમે તમારી વાત સરકાર સુધી પહોંચાડીશું. બસ પ્રશ્ન માત્ર એટલો જ છે, શરત માત્ર એટલી જ છે કે બદલાની ભાવનાથી, કોઈને નુકસાન કરવાની ભાવનાથી વિગતો આપતા નહીં. તમને એવું લાગે છે કે આપણી આસપાસ બધું સ્વચ્છ, સલામત, સરસ હોવું જોઈએ, એક સારા સમાજની કલ્પના આપણે કરીએ છીએ તેવું હોવું જોઈએ, તો અમે તમારી સાથે છીએ, તમારો અવાજ છીએ. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.